નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં રેઈન વોટર હાર્વેસ્ટિંગ જાગૃતિ માટે નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. યુથ ફોર Gujarat અને નવસારી મહાનગરપાલિકા દ્વારા કેચ the rain theme પર એક નાઇટ રનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યુથ ફોર Gujarat અને મહાનગરપાલિકા નવસારી દ્વારા આ નાઇટ રનનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને લોકો જળસંચય અંગે જાગૃત થાય માટે આ નાઇટ રનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નાઇટ રન 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 3 કિલોમીટર એમ ત્રણ ભાગમાં યોજાઈ હતી, જેમાં નવસારી શહેરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે જ ઉપસ્થિતોએ સંગીતની મજા પણ માણી હતી. આ કાર્યક્રમમાં નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર Gujarat દ્વારા લુઈ કુંસી ગ્રાઉન્ડ પર
कदम कदम से कदम मिले, कदमों ने लिखी कहानी। चले कहां से आए कहां, जुड़ी कितनी निशानी।
ફન રનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે કે નવસારીમાં પહેલી વખત નાઇટ રનનું આયોજન થઈ રહ્યું છે.
मिलजुल कर सब निकल पड़े, गलियां नदियां बदल गई, गांव गांव की।
અહીંયા લોકો ખૂબ જ ઉત્સાહિત છે. જ્યારે અમે રજીસ્ટ્રેશન ચાલુ કરેલું, ફક્ત 4 દિવસની અંદર જ 5000 રજીસ્ટ્રેશન થઈ ગયા હતા. એથી જ ખબર પડે કે છે કે નવસારીના લોકો પણ ચાહે છે કે અહીંયા કંઈ નવું થાય. અને જ્યારે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર Gujarat આ નાઇટ રન લાવ્યા છે, તો સૌ ખૂબ શાંતિથી જે પૂર્વ મંત્રી આવી છે સિંગર, એને પણ નિહાળે અને એના પછી જે રન સ્ટાર્ટ થશે 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર, એ રનમાં સૌ શાંતિપૂર્વક એ રન પૂરું કરે એવી મારી આપ સૌને વિનંતી છે. આપણને ખબર જ છે કે સોશિયલ Media, મોબાઈલનો યુઝ યુથમાં કેટલો થઈ ગયો છે. એ યુઝ ઓછો થાય અને આજકાલનું યુથ એ હેલ્થ પર ધ્યાન આપે એ માટે આ કોઝની આપણે શરૂઆત કરી છે. રન ફોર જલ. આપણા ગુજરાતીઓ ખબર ને, કોઈ પણ ઇવેન્ટ કરે, કોઈ પણ કામ કરે, એને સારા કોઝ સાથે જોડતા હોય છે. અને જ્યારે આપણા નવસારીના સાંસદ ને જ્યારે જલ મંત્રાલય મળ્યું હોય, તો ચોક્કસથી આપણે જલ શક્તિ રન ફોર જલ સાથે જોડ્યું છે, કારણ કે આગળ જતા પાણીનો ખૂબ બચાવની જરૂરત છે આખા ભારત દેશમાં. તો કેમ નહીં એની શરૂઆત આપણા નવસારીથી જ થાય.
આજે આપણે કદાચ દરેક જે જિલ્લા, 700 જિલ્લાઓમાં નવસારી જિલ્લો જળ સંચય એમાં સૌથી આગળ છે.
એટલા માટે હું સૌ અધિકારી, પદાધિકારી, કર્મચારી, એનજીઓ અને એમાં ભાગ લેનાર તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ જે Gujarat નો મોડલ લઈને આપણે આગળ વધી રહ્યા છે ત્યારે આજે છત્તીસગઢ પહેલા નંબર પર છે, મધ્યપ્રદેશ બીજા નંબર પર છે, રાજસ્થાન ત્રીજા નંબર પર છે અને Gujarat છઠ્ઠા નંબર પર છે. આપણે 31 મે સુધીમાં 10 લાખ જળ સંચય માટેના સ્ટ્રક્ચર ઊભા કરવા માંગીએ છીએ. 6.5 લાખ સ્ટ્રક્ચર ઊભા થયા છે, 3.5 લાખ બાકી છે. આપણું જે પહેલું ટાર્ગેટ છે એમાં અને એમાં પણ આપણે પહેલા નંબરે પહોંચવાનું છે. અને એટલા જ માટે આજે આ કાર્યક્રમ દ્વારા અને આવતીકાલે પણ બધા જ સરપંચો અને આગેવાનો સાથેની એક મિટિંગ ગણદેવીમાં રાખી છે. એના દ્વારા આપણે ફરીથી એને પુશ કરવા માંગીએ છીએ. આપણે પાણીની અછત, એના માટે અટલજીએ કહ્યું હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ લડાશે એ પાણી માટે લડાશે. હું આપને વિશ્વાસથી કહી શકું છું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના લીડરશીપમાં જો કદાચ વિશ્વમાં ત્રીજું વિશ્વયુદ્ધ થાય અને એ પણ પાણી માટે થાય, તો આપણે ક્યાંય નહીં હોઈશું. આ યુદ્ધમાં આપણો કોઈ ભાગ નહીં હોય, કારણ કે મોદી સાહેબના નેતૃત્વમાં આપણી પાણીની વ્યવસ્થા આપણે પૂરી કરી શકીશું.